એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે છઠ્ઠી જુલાઈના રોજ દેશમાં પ્રથમવાર ગાંધીનગર ખાતે સહકાર મંત્રી શ્રી અમિત શાહની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય કક્ષાનો સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાશે. એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે આગામી તારીખ છઠ્ઠી જુલાઈના રોજ દેશમાં પ્રથમવાર ગુજરાતમાં મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે કેન્દ્રીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય કક્ષાનો સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાશે તેમ સહકાર મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં ઇફકોના ચેરમેન શ્રી દિલીપ સંઘાણીએ મીડિયાને વિગતો આપતા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સહિત દેશભરમાંથી સરકારી ક્ષેત્રના આગેવાનો, પ્રતિનિધિઓ અને સભાસદો સહભાગી થશે. કેન્દ્રીય સહકાર મંત્રી શ્રી અમિત શાહની અધ્યક્ષતામાં તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં તારીખ છઠ્ઠી જુલાઈના રોજ સવારે દસ કલાકે મહાત્મા મંદિર ખાતે યોજાનાર સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમની તૈયારીઓનું નિરીક્ષણ કરીને આજે સહકાર મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં ઇફકોના chairman Shri Dilip Sanghani, Gujarat state cooperative બેંકના ચેરમેન શ્રી અજય પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી દિલીપ સંઘાણીએ કહ્યું હતું કે કેન્દ્રીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે સહકારિતામાં એક એકરૂપતા લાવીને એક સમાન કામ કરવાના હેતુથી વિવિધ સત્તર ભાષાઓમાં મોડેલ બાયલોઝ તૈયાર કરવામાં આવ્યા છે, જેનો તમામ રાજ્યોએ સહર્ષ સ્વીકાર કર્યો છે, જેના પરિણામે દેશના તમામ રાજ્યો સહકારિતા ક્ષેત્રમાં નવા નવા આયામો શરૂ કરવામાં આવ્યા છે.
भारत में सहकारिता मंत्रालय जो बना है, इनका तीन साल पूरा हुआ है। ભારત સરકારમાં માનનીય નરેન્દ્રભાઈ મોદીએ સત્તા સંભાળ્યા પછી અમૃત મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો હતો ત્યારે અલગ સહકારી મંત્રાલય નહોતું અને પ્રથમ વખત ત્રણ વર્ષ પહેલા સહકારી મંત્રાલય બનાવ્યું અને એની જવાબદારી ગુજરાતના પનોતા પુત્ર, સબળ અને સફળ નેતૃત્વ ગુજરાતમાં અને રાષ્ટ્રીય કક્ષાએ આપ્યું છે અમિતભાઈ શાહને જવાબદારી સોંપી. અમિતભાઈએ જે દ્રષ્ટિકોણ રાખ્યો એને પ્રાઇમરી સોસાયટીથી માંડીને એપેક્સ બોડી સુધીના અનુભવો અને મંત્રાલયમાં એનું અમલીકરણ કરવા માટે સહકારિતા એ રાજ્ય સરકારનો વિષય છે.
અને દેશભરમાં અલગ અલગ રાજ્યોમાં પેક્સ એટલે પ્રાઇમરી એગ્રીકલ્ચર સોસાયટીના જે બાયલોજ હતા એ અલગ અલગ રીતે કામ કરતા હતા. એને એક સમાન રૂપથી કામ કરવું એ દૃષ્ટિકોણ અમિતભાઈ દર્શાવીને એક મોડલ બાયલોજ બનાવ્યા. દેશની સત્તર ભાષામાં પોર્ટલ મૂકીને દેશભરના સહકારી ક્ષેત્રના આગેવાનોના સૂચનો માંગ્યા અને ખૂબ મહેનત કરીને મોડલ બાયલોજ બનાવીને તમામ રાજ્યોને મોકલી આપ્યા અને વિનંતી કરી કે આ બાયલોજ સ્વીકારે. રાજ્ય સરકાર સ્વીકારે એટલે આપોઆપ રાજ્યની તમામ પેક્સને લાગુ પડે. દેશના તમામ રાજ્યોએ સ્વીકાર્યા. એ જ અમિતભાઈનો દ્રષ્ટિકોણ બતાવે કે વિવિધ રાજકીય પક્ષના વિચારવાળી સરકારોએ પણ આ બાયલોજ સ્વીકારવા જોઈએ એવું બધાને એ બાયલોજ જોઈને લાગ્યું. એ મોટી સફળતા અમિતભાઈની કહેવાય અને આપણા ગુજરાત માટે ગૌરવ કહેવાય કે ગુજરાતીએ સમગ્ર દેશમાં સહકારી પ્રવૃત્તિ એક સાથે સમાનતાથી ચાલે. એમાં પ્રાઇમરી સોસાયટી મર્યાદિત કામ કરી શકતી હતી, એના બદલે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના માધ્યમથી સહકારથી સમૃદ્ધિ, આત્મનિર્ભર ભારત જેવા માન્ય પ્રધાનમંત્રીના સ્લોગનને અમલીકરણ કરવા માટે જે દ્રષ્ટિકોણ અમિતભાઈએ અપનાવ્યો એની સફળતાની શરૂઆત થઈ ચૂકી છે. એવા દિવસોમાં એકસો બે વર્ષ દેશમાં સહકારી પ્રવૃત્તિ શરૂ થઈને થવા જાય છે. છઠ્ઠી તારીખે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ, એની ઉજવણી સામાન્ય રીતે દિલ્હીમાં થતી હોય છે અને દરેક રાજ્યો પોતપોતાની રીતે કરતા હોય છે, પરંતુ અમિતભાઈ જ્યારે દિલ્હીમાં બેઠા છે અને સહકાર વિભાગ સંભાળે છે ત્યારે પહેલી વખત ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાનો સહકાર દિન ઉજવવાનો નિર્ણય કર્યો અને આ નિર્ણયની સફળતા માટે મારે અભિનંદન દેવા જોઈએ અજયભાઈ પટેલને, જીએસસી બેંકના ચેરમેનને. સંપૂર્ણ ખંભે ભાર ઉપાડીને એ કાર્યક્રમને સફળ કરવા માટે મહેનત કરી રહ્યા છે. જગદીશભાઈ વિશ્વકર્મા સરકારના સહકાર મંત્રી તરીકે એક સહકારી કાર્યકર્તા હોય એ રીતે રસ લઈને આ કાર્યક્રમને સફળ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. એનસીયુઆઈ એટલે National Cooperative Union of India, દેશની સાડા આઠ લાખ કોઓપરેટિવ સોસાયટીની એપેક્સ બોડી છે.
એણે આયોજન કર્યું છે, એનું આયોજન કર્યું છે. એને સફળ કરવા માટે મેં કીધું એમ સ્થાનિક કક્ષાએ સંપૂર્ણ જવાબદારી યશ આપવો હોય તો અજયભાઈને આપવો જોઈએ અને એની પીઠ થાબડવા માટે જગદીશભાઈ હંમેશા જે રીતે મહેનત કરી રહ્યા છે, એવા સમયે છઠ્ઠી તારીખે માન્ય સહકાર મંત્રી, ગૃહમંત્રી કેન્દ્ર સરકારના માર્ગદર્શન આપવાના છે. ગુજરાતભરમાં વિવિધ પ્રકારની સોસાયટીઓ, માત્ર કૃષિ જ નહીં, ફિશરીઝ હોય, બાંધકામ હોય, મહિલા હોય, ફ્લોરિકલ્ચર હોય, એમ અલગ અલગ પ્રકાર, મિલ્ક હોય, અલગ અલગ પ્રકારની પેક્સથી માંડીને એપેક્સ બોડી સુધીના પ્રતિનિધિઓ લગભગ પાંચ હજાર જેટલા અહીંયા ઉપસ્થિત રહેશે. દેશની વિવિધ રાષ્ટ્રીય કક્ષાની સંસ્થાના જે પ્રતિનિધિઓ છે, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે, બસો જેટલા રાષ્ટ્રીય કક્ષાથી જે ટોપ કક્ષા ઉપર કામ કરે છે એના પ્રતિનિધિઓ હાજર રહેશે. અને ગુજરાત માટે ગૌરવનો વિષય એ છે કે અમિતભાઈએ નિર્ણય દિલ્હીના બદલે ગુજરાતમાં આ કાર્યક્રમની ઉજવણીનો નિર્ણય કર્યો. રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ પહેલી વખત ગુજરાતમાં થઈ રહ્યો છે. એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે જીએસસી બેંક તરફથી, અન્ય સહકારી સંસ્થાઓ, અમૂલ તરફથી, ગુજકોમાસોલ તરફથી અને અન્ય સંસ્થાઓ તરફથી જે રીતે નીચે સુધી પોતાના સભાસદોને સંદેશો આપીને આ સંમેલનમાં હાજર રહેવા માટે નિમંત્રણ આપ્યા છે. અને અમિતભાઈનો સંદેશો ગુજરાતના સહકારી ક્ષેત્રને આજે દેશનું રોલ મોડલ મોડલ ગણાય છે, એને વધારે તેજીલું, શક્તિશાળી બનાવીને દેશને ગુજરાતના સહકારી ક્ષેત્રના માધ્યમથી માર્ગદર્શન મળશે, એક નવી તાકાત મળશે. એવા શુભ હેતુથી છઠ્ઠી તારીખે ગુજરાતનો આ કાર્યક્રમ છે. અને આપ મીડિયાના મિત્રો તરફથી જે રીતે આ સમાચારોને છેક સુધી પહોંચાડીને ગુજરાતના સહકારી ક્ષેત્રમાં ખાસ કરીને યુવા વર્ગ જોડાય અને નવી પેઢી રોજગારી માટે જે પ્રયાસો કરતા હોય તો સહકારી ક્ષેત્રથી કેટલી રોજગારીઓ પ્રાપ્ત થાય એવી અનેક યોજનાઓનું અમલીકરણ થઈ રહ્યું છે અને વધારે તેજથી થવા જઈ રહ્યું છે. એની વાત અમિતભાઈના શાહ અમિતભાઈ શાહના મોઢેથી સાંભળીને એક નવી તાકાત મળશે ગુજરાતને અને એમાં સૌને આવવા માટે નિમંત્રણ આપવા માટે આપ સૌના માધ્યમથી આજે અમે નિમંત્રણ આપીએ છીએ. જગદીશભાઈ, અજયભાઈ સહિત અમૂલના ચેરમેન સહિત બધા જ લોકો એના માટે જે પ્રયાસ કરી રહ્યા છે એને સફળ બનાવવામાં આપનું યોગદાન મુખ્ય રહેશે. આપ સૌનો આભાર.